આજકાલ અર્બન ગુજરાતી મૂવીનો જમાનો છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં નવા સ્ટાર્સ પોતાનું નસીબ અજમાવવા માટે આવી રહ્યા છે. જોકે વીતેલા જમાનાના ઘણા એવા સ્ટાર છે જેનો એક સમયે દબદબો હતો અને તેઓ ખૂબ જ પ્રખ્યાત હતા. તેમાંથી અમુક સ્ટાર આ દુનિયાને અલવિદા કહી ચૂક્યા છે તો ઘણા સ્ટાર એકલવાયુ જીવન જીવી રહ્યા છે, જ્યારે કેટલાક કલાકારો હિન્દી ફિલ્મોમાં કામ કરી રહ્યા છે. મિત્રો, આજે આપણે એવી જ એક ગુજરાતી એક્ટ્રેસની વાત કરીશું જે દેશ રે જોયા દાદા પરદેશ રે જોયા અને ઊંચી મેડીના ઊંચા મોલ જેવી ગુજરાતી ફિલ્મથી ખૂબ જ લોકપ્રિય થઈ હતી. પરંતુ અચાનક તેમની જિંદગીમાં કંઈ એવું થયું કે રાતોરાત તે ઢોલિવૂડમાંથી ગાયબ થઈ ગઈ. આજે આ સુંદર હિરોઈન ક્યાં છે અને શું કરે છે એ કોઈ નથી જાણતું. પરંતુ મિત્રો, અમારી ટીમે ખૂબ જ મહેનત કરીને આ ગુમનામ એક્ટ્રેસ વિશે થોડી ઘણી માહિતી એકત્રિત કરી છે, જે આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું. બસ ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, ઊંચી મેડીના ઊંચા મોલ ફિલ્મમાં દેખાયેલો એક રૂપાળો ચહેરો લોકોના દિલમાં એવો વસી ગયો કે એ ચહેરો પછી મોટાભાગની ફિલ્મમાં દેખાવા લાગ્યો. આ ચહેરો એટલે રોમા માણેક. મિત્રો, હાલની પેઢીને તો એમના વિશે એટલી જાણકારી પણ નહીં હોય, પરંતુ તમને જણાવી દઈએ કે એક સમયે રોમા માણેક ગુજરાતી ફિલ્મોની સુપરસ્ટાર હતી. રોમા માણેક આજે તેમની ઉંમર લગભગ 51 વર્ષની છે, તેમ છતાં પણ આજે તે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સક્રિય છે અને હાલ પણ એટલી જ સુંદર લાગે છે. ટીવી સિરિયલ મહાભારતમાં માંદ્રીનો રોલ ભજવીને જાણીતી બનેલી રોમા માણેકે અનેક ગુજરાતી ફિલ્મમાં કામ કર્યું છે. મિત્રો, જેવી રીતે બોલિવૂડમાં શાહરૂખ ખાન અને કાજોલની જોડી સુપરહિટ હતી, તેવી જ રીતે ઢોલિવૂડમાં રોમા માણેક અને હિતેન કુમારની જોડી ખૂબ જ પ્રસિદ્ધ હતી. ફક્ત હિતેન કુમાર જ નહીં, પરંતુ રોમા માણેકે નરેશ કનોડિયા સાથે પણ અનેક હિટ ફિલ્મો આપી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રોમા માણેકના લગ્ન કોઈ અભિનેતા સાથે નહીં, પરંતુ નેતા સાથે થયા હતા. જી હા મિત્રો, તેમના પતિનું નામ છે હિતેન મકવાણા, જેઓ ગાંધીનગરના મેયર છે. મિત્રો, રોમા માણેકના ફિલ્મોની વાત કરીએ તો તેમણે દેશરે જોયા દાદા પરદેશ જોયા, કડલાની જોડ, ઊંચી મેડીના ઊંચા મોલ, મન સાયબાની મેડીએ, દલડું વાગ્યું સાયબાના દેશમાં, કાંટો વાગ્યો કાળજે, સાથિયા પુરાવો હો રાજ, આંગણે વાગે રૂડા ઢોલ, પરદેશી મણિયારો, શેણી વેજાણંદ, રાજરતન, ચુંદડી ઓઢી લો હો રાજ અને બાબા રામદેવ જેવી અનેક સુપરહિટ ફિલ્મોમાં કામ કર્યું છે. આ અભિનેત્રીનો શૃંગાર અને સૌંદર્ય જે પહેલાં હતો તેવો જ હાલ પણ જળવાઈ રહેલો છે. તેમાં કોઈ પણ જાતનો બદલાવ થયો નથી. રોમા માણેકે હાલ પણ પોતાનું કુદરતી સૌંદર્ય જાળવી રાખ્યું છે. ગુજરાતી ફિલ્મથી ખૂબ જ લોકપ્રિય બનાવનાર અભિનેત્રી Roma manik આજકાલ ખૂબ જ બદલાઈ ગઈ છે. મિત્રો, બોલિવૂડમાં ભલે Roma manik પોતાનું સ્થાન બનાવી ન શકી, પણ ઢોલિવૂડમાં તેમના નામનો ડંકો વાગતો હતો. રોમા માણેકે ગુજરાતી ફિલ્મો પહેલાં અનેક હિન્દી ફિલ્મોમાં પણ કામ કર્યું છે.